D N T V, a leading local news channel of Vadodara.
વડોદરા જિલ્લા સેવા સદન ખાતે લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા જિલ્લાના મુખ્ય ચૂંટણી અધિકારી અને કલેક્ટર બીજલ શાહે માહિતી આપતા જણાવ્યું હતું કે વડોદરા જિલ્લામાં લોકસભાની સામાન્ય ચૂંટણી માટેની તમામ તૈયારીઓ વહીવટી તંત્રએ પૂર્ણ કરી દીધી છે. કાર્યક્રમની જાહેરાત મુજબ વડોદરામાં સાત મે મતદાન થશે. બાર એપ્રિલથી ઉમેદવારી પત્રો સ્વીકારવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. વડોદરા લોકસભા બેઠક ઉપર વડોદરા ઉપરાંત જિલ્લા સેવા સદનની હદમાં આવતી એકવીસ છોટાઉદેપુર, બાવીસ ભરૂચ બેઠક માટેના પણ વ્યવસ્થાના તમામ કામ પૂર્ણ કરી દેવામાં આવ્યા છે. વડોદરા જિલ્લાના કુલ સત્યાવીસ હજાર ચોરાણું નવા મતદારો સાથે આ ચૂંટણીમાં મતદાન કરશે. આદર્શ આચાર સંહિતાના અમલીકરણ માટે નોડલ અધિકારીની નિમણૂક કરવામાં આવી છે, તો ખર્ચની દેખરેખ માટે પણ નોડલ અધિકારીની નિમણૂક કરાવી છે. જિલ્લા કલેક્ટર અને મુખ્ય ચૂંટણી અધિકારી બીજલ શાહે નાગરિકોને અચૂક મતદાન કરવા માટે અપીલ કરી હતી. સત્તાવન હજાર સિનિયર સિટીઝન મતદારો છે, તેમના માટે જરૂર પડે અલગ વ્યવસ્થા ગોઠવવામાં આવશે. વડોદરા લોકસભાની સાથે વાઘોડિયા વિધાનસભાની ચૂંટણીઓ પણ તે જ દિવસે યોજાશે. પંદર હજાર સાતસો ત્રણ કર્મચારીઓનો સ્ટાફ મતદાન પ્રક્રિયામાં જોડાશે. વીસ હજાર પોસ્ટલ મતદારો છે, જ્યારે કુલ મતદારો ઓગણીસ લાખ બત્રીસ હજાર ત્રણસો ને અડતાળીસ છે તેમ માહિતી આપી હતી.
આજ રોજ ભારતના નામદાર ચૂંટણી પંચે બે હજાર ચોવીસની લોકસભાની સામાન્ય ચૂંટણીનું કાર્યક્રમ જાહેર કરેલ છે. એ કાર્યક્રમ અંતર્ગત વડોદરા જિલ્લા માટે મતદાનની તારીખ સાત મે બે હજાર ચોવીસ અને ઉમેદવારી પત્રો સ્વીકારવાની તારીખ શરૂઆત તારીખ બાર એપ્રિલથી થનાર છે અને મતગણતરી ચાર જૂનના રોજ થનાર છે. આજથી જ નામદાર ચૂંટણી પંચે પોલ શેડ્યુલ જાહેર કર્યું ત્યારથી આચારસંહિતા અમલમાં આવી ગઈ છે અને જિલ્લા વહીવટીતંત્ર, જિલ્લા ચૂંટણી તંત્ર અને શહેર અને જિલ્લાનું પોલીસ તંત્ર આચારસંહિતા અને જે પણ નિયંત્રણો ચૂંટણીલક્ષી છે એનું સુચારુ અમલીકરણ શરૂઆત કરી દીધેલ છે અને એના માટેનું જે બોતેર કલાકમાં જે પણ કામ કરવાનું થાય આચારસંહિતાના અમલીકરણનું, એનું આયોજન કરીને બોતેર કલાકમાં એ કામગીરી પણ કરી લેવામાં આવે.
નોડલ અધિકારી અલગ અલગ વિષયના કુલ ઓગણીસ નોડલ અધિકારી છે. ફ્લાઇંગ સ્ક્વોડ પર એસેમ્બલી ત્રણ લેખે સમગ્ર જિલ્લામાં ત્રીસ છે, જે આજથી જ કાર્યરત થઈ જાય છે. અને સ્ટેટિક સર્વેલન્સ ટીમ જે હોય છે, જેને આપણે ચેકપોસ્ટ તરીકે ઓળખતા હોઈએ છીએ પોપ્યુલરલી, એ પણ જિલ્લામાં ત્રીસ રાખવામાં આવશે. પણ એની શરૂઆત ઉમેદવારી પત્ર જે તારીખથી સ્વીકારવાના ચાલુ થાય છે કે બાર એપ્રિલથી એની શરૂઆત થશે. એના માટે એમસીસીના નોડલ અધિકારી બે રાખવામાં આવ્યા છે. વીએમસી વિસ્તાર એટલે કે વડોદરાનો જે શહેરી વિસ્તાર છે એની પાંચ વિધાનસભા માટે નાયબ મ્યુનિસિપલ કમિશનર શ્રી અને ગ્રામ્ય વિસ્તારની પાંચ વિધાનસભા માટે નિયામક શ્રી જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી ડાયરેક્ટર ડીઆરડીએ, એ રીતે કુલ બે નોડલ અધિકારી અને દરેક વિધાનસભામાં પણ એક એમની હાથ નીચે કે એમના માર્ગદર્શન હેઠળ દરેક વિધાનસભામાં એક નોડલ અધિકારી કામ કરશે. એ રીતે ખર્ચની દેખરેખ રાખવા માટે જિલ્લા વિકાસ અધિકારી શ્રી જિલ્લાના નોડલ અધિકારી તરીકે કાર્યરત રહેશે અને એમની દેખરેખમાં હિસાબી અધિકારીઓ અને એમની ટીમ કાર્યરત રહેશે. નવા જે અઢાર અને ઓગણીસ વર્ષના જે મતદારો છે એ સત્યાવીસ હજાર પ્લસ ઉમેરાયા છે. છેલ્લી જે સમરી રિવિઝન થઈ સત્યાવીસ દસ બે હજાર ત્રેવીસથી શરૂ થઈ અને પાંચ એકે જેની આખરી પ્રસિદ્ધિ થઈ, એમાં અઢાર અને ઓગણીસ વર્ષના નવા મતદારો સત્યાવીસ હજાર ઉપરાંત ઉમેરાયા છે. લોકશાહીની ખાસ અપીલ મીડિયાના મિત્રો થકી મતદારો સુધી પહોંચે એ મારી એટલી જ કે ભયમુક્ત વાતાવરણમાં અમે અને કોઈપણ પક્ષપાત સિવાયના વાતાવરણમાં અમે ચૂંટણીનું સંચાલન કરી રહ્યા છીએ. તો દરેક મતદારની એક પવિત્ર ફરજ છે કે લોકશાહીના અમૂલ્ય અવસરમાં પોતાનું યોગદાન આપે, મતદાન અવશ્ય કરે. જેટલું મહત્તમ મતદાન થાય એના થકી લોકશાહીને સુદૃઢ કરે એવી મારી મીડિયાના મિત્રો થકી મતદારોને અપીલ છે. Thank you.